તો મિત્રો, ફરી આવી ગયા છે તમારી સમક્ષ એક નવો ધમાકેદાર વિડીયો લઈને. આજ સુધી તમે અમારા વિડીયો જોયા હશે, જેમ કે ધમ ઢોંગી બાબા, ભાગો ભૂત આવ્યું વગેરે વગેરે. પણ આ વિડીયો એવો છે જે અલગ જ છે, જેનું નામ છે લવની બબાલ. લવની ને બાબા.
ગાઈઝ ગાઈઝ, અગર તમે અમારો વિડીયો ના દેખ્યો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ હશે, તેમાંથી અમારા બધા વિડીયો જોઈ શકો છો.
હા,
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
ચાલ જલ્દી, હવે સ્પર્ધામાં જવાનું મોડું થઈ ગયું છે જો.
શું જમવાનું આવી ગયું? પીછો કરીએ. ચલો પીછો.
ઓલા એક ઝાપટ પડશે ને.
હું તો બી ગયો ભાઈ. ભાઈ, તમે તમારી જોડે વાત નહીં, તમારી મમ્મી જોડે વાત કરી હતી.
ઓય, એ મારી મમ્મી નથી, લવર છે.
લવર? શું વાત! આ તો તુજી નો જમાનો આવી ગયો યાર, ફાઈવજી મૂકીને. આ તો ટુજી છે ને પણ. શું કરે? ચાલ જલ્દી, સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા એ બાને એમનું એડ્રેસ તો મળી ગયું.
ચલ ચલ ચલ.
તો આજે આવી ગયા છે હવે બહુ મસ્ત એક પ્રતિયોગિતા લઈને, બોલે તો કબડ્ડી કબડ્ડી. આપ દેખ શકતે હો કે તમે અહીંયા જોવો છો, જો બહુ મસ્ત મસ્ત પ્રદીપ નરવાલ જેવા મસ્ત એમના અ, નૂબ નૂબ ફિલ્ડર જેવા પ્લેયર આવેલા છે. અહીં જોવો તો ટોપી બાજ જેવા મહાન મહાન એક્ટર પણ આજે બની ગયા છે પ્લેયર. કોના માટે? બહુ જ મસ્ત પ્રતિયોગિતા છે. અહીં એક્ટર પણ પ્લેયર અને પ્લેયર પણ આજે એક્ટર બની ગયા છે. ચલો, આજે આપણે જોઈએ મસ્ત પ્રતિની પ્રતિયોગિતા. Three two one start. અને આજે આપણે પહેલી એન્ટ્રી મારી રહ્યા છીએ આપણા પ્યારા સવિતા ભાભી. માત્ર દસ જ સેકન્ડનો ખેલ વધ્યો છે અને આઉટ. એક સાથે બે જણા આઉટ. શું વાત છે, શું વાત છે સવિતા ભાભી, શું વાત છે! એક સાથે બે આઉટ વગર અડીએ.
તો હવે ચાલુ થાય છે સ્પર્ધા નંબર ટુ, જેનું નામ છે નામ છે પંજો. પંજો મિલા. તો આયા છે આપણે ગિફ્ટ.
હું આપીશ ઇનામ.
તો આ ભાઈ તરફથી ઇનામ.
છે આકર્ષક ઇનામ સવિતા ભાભી માટે.
કોંગ્રેચ્યુલેશન.
બીજું આકર્ષક ઇનામ આના માટે.
ભાઈ, તમારું નામ?
જીત જીત ફાઇન.
જીતભાઈ, આટલા કેમ ઢીલા લાગો છો તમે?
જવા દો ને ફાઇન.
લાગે છે ભાઈ ખુશ નથી.
કાગડો દાંતરો લઈ ગયો. અને ત્રીજું આકર્ષક ઇનામ છે.
તમે એક કામ કરો, ભાઈ અને બેનને ગિફ્ટ આપો આઈફોન.
તમે બી લે, તમે અહીંયા શું કરો છો?
તમે બે અહીંયા શું કરો?
તમે લે, શું તમે યાર, એ ઉભા રહો, ઉભા રહો, હું તમારી રક્ષા કરું.
કઈ નહીં, જે કરવું એ કરજો.
તમને કંઈક ખાયું છે, લઈ જાઓ. હું પેલા જઉં. શું કામ છે? પાણી પીવા આયા હતા.
કઈ નહીં, જવા દો. પંજો પાણી સરસ લાગી બીજી વખત.
હું બીજી વખત જ પાણી પી લઈશ.
અલખ નિરંજન.
કોઈ નથી બાબા ઘરે.
ખબર છે મને, હું એક ભવિષ્ય બતાવવા માટે આવ્યો છું.
લક્ષ્મી બાબા, શું કામ છે?
હમ
ઘરે કોઈ નથી.
મને ખબર છે તમારા ઘરે કોઈ નથી, પણ તમારું ભવિષ્ય હું જોઈને આવ્યો છું. તમારું ભવિષ્યમાં બતાવી રહ્યું છું.
એવું છે બાબા?
હમ
હા હા, જોવો ને.
તમારા ભવિષ્યમાં એક છોકરો છે.
બાબા, કયો છો? કયો છો બાબા? કયો કયો કયો? અમને કોણ?
એક છોકરો છે.
કઈ છોકરાની વાત કરો છો?
આટલા બધા ક્યાંથી આવી પડ્યા? આ બધા કોણ છે?
ખબર નહીં.
ચલો, અત્યારે મુહૂર્ત નથી સારું, બાબુ ફરી વાર આવશે.
ચલો ચલો, અત્યારે મુહૂર્ત મુહૂર્ત સારું નથી. ચલો.
મુહૂર્ત બગડી ગયું છે.
હલો, હા નીલ, હા કાલે કામ છે, કાલે આવશો? હા, કાલે આવો. હા.
હા નીલ,
શું?
તમે તો યાર વારે ઘડીએ ભેગા થા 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 જ કરો છો યાર.
તમે લોકો અહીંયા કરવા શું આયા છો?
શું એટલે અમારે કઈ કામ ના હોય? હરેક વખતે હરેક વખતે પાછળ ના પાછળ, હરેક વખતે પાછળ પાછળ.
તમારે શું કામ? હા,
એને મને બોલાવ્યો છે.
તને નહીં, મને બોલાવે.
અરે તમને નહીં, મને બોલાવ્યો છે.
એક કામ કરીએ, ચલો.
એક ડિસ્કસ કરી લઈએ, ચલો. એટલે હોભળો છો
હા બોલો.
તમે, કોને બોલાયા છે આમાં ત્રણ માંથી?
બધા મારા ફ્રેન્ડો જ છે ને, બધાને મેં જ કોલ કર્યા હતા ને.
તો શું કામ હતું અમારું?
થોડા મારે પૈસાની જરૂર હતી, વીસ હજાર જેવી, એટલે તમને ફોન કરીને બોલાયા હતા.
એ યાર, મારે તો થાય એવું નથી, હું પછી આવું તો ચાલશે?
મારે તો મારું પાકીટ ઘરે મૂકી.
અને હું તો મારો તો પગાર જ નહીં થયો, કાલે પગાર થશે. સોરી. હા
A few moments later.
હાજી, સુનતે હો?
હા, હવે શું કરવા આયા?
હા હા હા, તમારે પૈસાની જરૂર હતી ને એટલે પૈસા લેવા આવ્યો હતો.
એવું છે? હા, એવું છે.
કેશ નથી, ઓનલાઈન છે.
તો પેમેન્ટ કઈ રીતે કરશો?
તમારે વીસ ની જરૂર હતી, હું પચાસ લાવ્યો છું.
Okay, thank you. Law, pay કરી દો.
થઈ ગયું હો.
Okay, thank you.
પણ હવે આપણે મિત્રતાની જગ્યાએ પ્રેમતા પાકી હો.
હા, ઓકે ઓકે, કોલ કરી.
ચલે.
ઓકે, વાંધો નહીં, thank you.
સાંભળો છો,
હા બોલો, હવે શું કામ આયા?
તમારે પૈસાની જરૂર હતી ને થોડી,
હા બોલો.
તમે એક કામ કરો, આ રાખો અને કોઈને કહેતા નહીં, બરાબર?
Okay okay, thank
બીજી વારી વાત આપણે ફોન પર કરીએ, બરાબર?
okay.
આજે સુનતે હો?
શું છે ઓય ભાઈ, કોને બોલાવે છે?
ચલે, તું આ ઘરમાં શું કરે છે?
બે મારું મકાન છે, હું મકાન માલિક છું.
હવે એક લાફો મારીશ ને વાવાઝોડાની જેમ છેક જતો રહીશ વેસ્ટ ઇન્ડિઝમાં જઈ.
તું મને મારા મકાનમાં મને જ પાવર કરે છે?
ચલે, કોલર ની પકડવાની.
અહીંથી નીકળવું ભાડે પડી જશે, યાદ રાખજે.
હા, એ ઉભો.
અહીંયા જે પેલા મોહબ્બત સિંહ જેવા, મોહબ્બત જેવા પ્યારા પ્યારા ફૂલ જેવા જે રહેતા હતા એ ક્યાં ગયા?
એટલે ખાલી કરીને જતા રહ્યા.
શું ખાલી કરીને જતા રહ્યા? એટલે મેં એને પૈસા આપ્યા હતા.
તો શું લૂમ લેવા આપ્યા હતા?
મને તારા ઉપર વિશ્વાસ છે, મને ચેક કરવા દે ઘર.
ચાલ ચેક કરજો. નિકાલ. મને પૂછીને આલે તો પૈસા આઈ ગયા, પૈસા આપ્યા હતા. હારી અઘરી નોટો આઈ જાય.
જતા રહો ને તો પેલો મારશે હવે.
શું થયું?
ના ના, ત્યાં નહીં જવું યાર.
અલ્યા પણ તું ચાલ, કેમ આટલો બીવે છે?
ઓય, ત્યાં નહીં જવું, ઓલો મારશે યાર.
કશું નહીં થાય, ચાલ તું ચાલ. ઓ ભાઈ, મારા ઓલા અહીંયા રહેતા તો એ ક્યાં ગયા?
બોલો બે યાર, શું કેવો તમારે? આ ભાઈ હમણાં આવી ગયો કે ક્યાં ગયા અને તમે પૂછો એ ઘર ખાલી કરીને જતા રહ્યા, કેટલી વાર કહેવાનું?
અલ્યા પણ પૈસા છે અમારે એમના જોડે.
તો લૂમ લેવા આપ્યા હતા પૈસા, કીધું જ ખરું.
તારા પૈસા આવી ગયા?
નહીં આયા, અમે તો વીની જગ્યાએ પચાસ આપ્યા હતા.
તારા
નહીં આયા મારા પણ.
અરે ભાઈ, મારું ભાડું બાકી છે, તમારે બધાની બૂચ મારીને જતી રહી. જાઓ ચલો.
શું વાત કરે?
લે યાર, મેં એટલે કીધું.
શું તમને ખબર છે, અમારે ત્યાં એક બાબા આવ્યા હતા, નકલી દાઢી મૂછ લગાવીને આયા અને બે ત્રણ ઘરનું કરીને જતા રહ્યા.
અલ્યા ભાઈ એ છોડ ને, આપણું વિચાર ને અત્યારે યાર. મારું બધું કરી ગઈ
અરે તમારું શું, મારું પણ કરી ગઈ.
ઓલી સવિતા. મારો એક પગારનો એક રૂપિયો બચ્યો નહીં, સમજો. આ પેટ્રોલના પૈસા એ નહીં કે આ મિરાજ ખાતો ને એના પૈસા એ ના રાખ્યા. શી ખબર આપણું તારું ને મારું તો શું, ઓલા પ્રિન્સનું કરીને ગઈ એ સવિતા. શી ખબર ક્યાં ગઈ, ખબર જ ના પડી. એનો ઓલો લવર નતો, એનું કરી ગઈ છે. શી ખબર ગઈ ક્યાં એ જ ખબર નહીં પડતી.
અરે રે,
મળે ને તો એને છોડવું નહીં, સમજો.
હમ
તારા
કરવા વાળું કોઈ નહીં, બસ આપણામાંથી એક જ છે.
કોણ?
જો જો,
હમ
કેમ ભાઈ, કઈ દુનિયામાં?
હા બસ આ જ દુનિયામાં છે. મને એવું લાગે પેલો બાબો જ કરી ગયો લાગે. શું કેવું તારું?
મને બહુ જ લાગે છે.
શું ભાઈ, વાહ વાહ, નવા ચશ્મા બતાય બતાય. શું વાત છે વીટી, વાહ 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 વાહ, ક્યાંથી લાવ્યો ભાઈ આ બધું?
હો એવો બસ, આપણે તો લોટરી લાગી ગઈ યાર, રાતો રાત. અમે
સરસ સરસ ચશ્મા છે. નવો જપ્પો, અલખ નિરંજન. કઈ યાદ આવ્યું ભાઈ?
હું આવું હો, પાંચ મિનિટ મારા કામ.
અરે ઉભા રે ઉભા રે, ક્યાં?